અબકી બાર 400 કે પાર. તમે કહેશો કે આ લોકસભાના ચૂંટણીનું સ્લોગન હતું. એ સમયે બિલકુલ એવો જ માહોલ હતો. બીજેપીના નેતાઓ છાતી ઠોકીને આ સ્લોગન પર ભરોસો કરતા હતા. જો કે ભારતના મતદાતાઓએ બીજેપીને બહુમતીથી આગે જ રાખ્યા. એ પછી પણ પીએમ મોદીની સરકારે બીજા પક્ષોના ટેકાથી કેન્દ્રમાં સરકાર બનાવી. રાબેતા મુજબ પણ કામ ચાલતું રહ્યું. પણ આપણા દેશમાં અનેક લોકોના મનમાં એક અફસોસ રહી ગયો. તેમણે વિચાર્યું કે બીજેપીને સ્પષ્ટ બહુમત ન મળી એ બરાબર નથી. હવે સાયકોલોજી કેવી રીતે કામ કરે છે એને તમે જુઓ. માની લો કે રમેશભાઈ નામના એક ભાઈએ મહેશભાઈનું કંઈક ખરાબ કર્યું. તેમને અફસોસ થયો કે મારે આવું નહોતું કરવું જોઈતું. એ પછી રમેશભાઈ હંમેશા મહેશભાઈની સાથે સારી રીતે જ વર્તે. અત્યારે બિલકુલ એમ જ જોવા મળે છે. તમે જુઓ કે 2024ની લોકસભાની ચૂંટણી બાદ હરિયાણા, મહારાષ્ટ્ર, દિલ્હી અને હવે બિહારમાં બીજેપી અને તેની સાથી પાર્ટીઓને જબરજસ્ત જીત મળી હતી.